નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિ- વિડીયોમાં આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પ્રથમ પરીક્ષા બે હજાર વીસ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છે. તમારી એક્ઝામમાં આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછી શકે છે, માટે તમારે ખાસ કરીને વિડીયો અંત સુધી જોવાનો છે અને વિડીયો ગમે તો જરૂરથી વિડીયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે વિડીયોને જોઈ શકે. અને આપણી આ ચેનલ પર છે ધોરણ દસના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા વિડીયો મૂકવામાં આવે છે, તો ખાસ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને જરૂરથી બાકીના વિદ્યાર્થીઓને પણ રેકમેન્ડ કરજો. અને તમે ખાસ આપણી વોટ્સઅપ ચેનલને ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને ત્યાં બધા વિષયના બ્લુ પ્રિન્ટ, પીડીએફ અને ઉપયોગી મટીરિયલ્સ મળતા હોય છે. તમને વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે લિંક નીચે આપેલી છે, તમે જરૂરથી એમાં પણ જોડાઈ જજો. તો ચાલો આપણા આ વિડીયો શરૂઆત કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રથમ એક્ઝામ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. સૌથી પહેલાં વાત કરીએ આપણે પ્રકરણ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આપણે ત્યાં તેના છે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન અહીં આપેલા છે. સૌથી પહેલાં છે રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ લખો. આ પણ પ્રશ્ન અગત્યનો છે, તમને આવી શકે છે. ત્યાર પછી મેગ્નેશિયમની પટ્ટીને હવા હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ઘણી ઘણી બધી વાર બોર્ડમાં પણ પૂછાયેલો છે, તમને ફર્સ્ટ એક્ઝામમાં પણ પૂછાઈ શકે છે. ત્યાર પછી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે, તો પદાર્થ એક્સનું નામ આપો અને તેનું સૂત્ર લખો અને પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો. આ પ્રશ્ન છે ઘણી બધી વાર બોર્ડમાં પૂછાયેલો છે, તમારે પૂછી શકે છે, માટે મોસ્ટ આઈએમપી છે, સૌથી પહેલાં તૈયાર કરજો. ત્યાર પછી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જોવા મળતા ફેરફારો જણાવો. ત્યાર પછી તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? આ પણ પ્રશ્ન અગત્યનો છે. સાતમું, સંયોગીકરણ પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. ત્યારબાદ ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. ત્યાર પછી વિઘટન પ્રક્રિયા કોને કહે છે? સમજાવો. ત્યારબાદ વિષામ પ્રક્રિયા કોને કહે છે? સમજાવો. આ બધી પ્રક્રિયાઓ છે આઈએમપી છે, તમે ખાસ તેને તૈયાર કરજો. ત્યારબાદ આગળ વધીએ કે રેડોક્સ અથવા ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કોને કહે છે? યોગ્ય ઉદાહરણ આપીને સમજાવો. ત્યારબાદ છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, તમને આ જરૂરથી પૂછાવાનો છે, ખાસ તે તૈયાર કરજો કે અશોકભાઈ બટાટાની વેફર બનાવવા માટે એક લઘુ ઉદ્યોગ શરૂ કર્યો છે. અશોકભાઈએ બનાવેલા બટાટાની વેફરનો સ્વાદ થોડા દિવસમાં ખોરો થઈ જાય છે, તો આ ખોરાપણું એટલે શું? તેને અટકાવવા માટેના ઉપાયો જણાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, જરૂરથી આને તૈયાર કરી લેજો. તો તમે અહીંયા આપણે ટોટલ બાર તમને પ્રશ્ન આપેલા છે ચેપ્ટર નંબર એકના, તમે જરૂરથી એને તૈયાર કરજો. ચેપ્ટર નંબર બેની વાત કરીએ, એસિડ, બેઝ અને ક્ષાર. સૌથી પહેલાં આપેલું છે કે પહેલો સવાલ કે ગાળેન્દ્રિય સૂચકોની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો? ઉદાહરણ આપી સમજાવો. બીજું છે કે તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, તે તમારી બે સવાલ આપેલા છે કે તે તાજા દૂધની પીએચને છથી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? બીજું પૂછેલું છે કે શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે છે? આ પણ પ્રશ્ન છે અગત્યનો છે. ત્યાર પછી દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ કે તાંબાના વાસણમાં રાખવા જોઈએ નહીં, કારણ આપો. આ પણ અગત્યનો છે. રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે કે ક્રિસ્પી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે તેનું રાસાયણિક નામ લખી તેની બનાવટ અને સમીકરણ સાથે લખો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે મંદ એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો અને ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે તેના ઉપયોગો જે લખો. આ પણ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ આકૃતિ દોરી વર્ણવો અને તેના ઉપયોગો લખો. આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યાર પછી એસિડના ચાર રાસાયણિક ગુણધર્મો રાસાયણિક સમીકરણ આપી લખો. આ પણ અગત્યનો છે. ત્યારબાદ વિરંજન પાવડરની બનાવટ અને તેના ઉપયોગો લખો. આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યારબાદ બેકિંગ સોડાની બનાવ બનાવવા માટેના ઉપયોગો જણાવો. આ પણ પ્રશ્ન આવી શકે છે તમને. ત્યારબાદ મોસ્ટ આવી પ્રશ્ન તમને આ પ્રશ્ન આવી શકે છે ચાર માર્ક્સમાં. તમને અંદર છે બે સવાલ આપેલા હોય, બંને માર્ક્સ પ્રશ્ન બે બે માર્ક્સ હોય એવું તમને ચાર માર્ક્સમાં આવી શકે છે. અહીં તમને આપેલું છે કે મનુષ્યના પાચન તંત્રમાં પીએચનું મહત્વ જણાવો. ત્યારબાદ પીએચમાં ફેરફારને લીધે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. આ આ પણ તમારા માટે પ્રશ્ન અગત્યનો છે, ખાસ તેને તૈયાર કરજો. હવે આપણે આગળ વધીએ તેમાં તમને માહિતી આપવાની છે કે આપણે ત્યાં છે બધા વિષયના પીડીએફ નોટ્સ, મટીરિયલ્સ, વિડીયોની લિંક્સ આ બધું ત્યાં મૂકીએ છીએ, તમે ખાસ એને ફોલો કરી લેજો. તમને તેના ક્યુઆર કોડ આપેલા છે, તમે તેને સ્કેન કરીને અથવા આ જે બંને લિંક તમને નીચે મળી જશે, તમે તે લિંક પર ક્લિક કરીને પણ બંને ચેનલોમાં જોડાઈ શકો છો. તમે ખાસ તેને જરૂર ફોલો કરી લેજો. હવે આપણે આગળ વધીએ, ચેપ્ટર નંબર ત્રણની વાત કરીએ, ધાતુઓ અને અધાતુઓ. તેમાં તમને આપેલો છે પેલો સવાલ કે જે મોસ્ટ આઈએમપી છે, એવી ધાતુનું ઉદાહરણ આપો કે જે ઓરડાના તાપમાને પ્રવાહી હોય અને ઉષ્માની ઉત્તમ વાહક હોય. આ પણ તમને સવાલ એમસીક્યુમાં પણ આવી શકે છે અને બે માર્ક્સમાં પણ આવી શકે છે. ત્યાર પછી ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણો આપો. કોપર ધાતુ મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરતી નથી, શા માટે? ત્યારબાદ મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલો છે કે શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવેલ છે? આ પણ છે જરૂરથી પૂછી શકે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યારબાદ ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓના નામ આપો. ત્યાર પછી થર્મિટ પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. ત્યારબાદ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેના બે ઉપાયો જણાવો. તફાવત આપો ધાતુ અને અધાતુ, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ ક્ષારણના ઉદાહરણ આપો. ત્યાર પછી સોડિયમ ક્લોરાઇડનું નિર્માણ સમજાવો, આ પ્રશ્ન આવી શકે છે. ત્યારબાદ આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મો લખો, આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી આપેલું છે કે ધાતુઓના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણની પદ્ધતિ વર્ણવો, આ પ્રશ્ન પર ત્રણ માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ આ પ્રશ્ન છે તમારે જરૂરથી આવી શકે છે ત્રણ માર્ક્સની અંદર.
તમે જોજો અને એકવાર તૈયાર કરી લેજો કે એક ઝવેરી બાવીસ કેરેટ સોનાના દાગીના બનાવે છે અને તેના ગ્રાહકો પાસેથી ચોવીસ કેરેટ સોનાનો ભાવ લે છે. તેનો વ્યવસાય આ વ્યવહારને લીધે વધે છે. અહીં તો તેના આધારે ત્રણ સવાલ પૂછેલા છે કે આપણે શા માટે ચોવીસ કેરેટ સોનાના દાગીના બનાવી શકતા નથી? સોનાના દાગીનાની બનાવટમાં ઉમેરી શકાય તે બે ધાતુના નામ આપો અને ઝવેરીની આ વર્તણૂકમાં તેનો કયો દુર્ગુણ જોવા મળે છે? તમને આવો પણ પ્રશ્ન છે આવી શકે છે. ત્યારબાદ આપેલો છે સંયોજન એક્સ અને એલ્યુમિનિયમનો ઉપયોગ રેલવેના પાટાઓને જોડવા માટે થાય છે. તમને અહીં ત્રણ સવાલ આપેલા છે કે સંયોજન એક્સને ઓળખો, આ પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે, આ પ્રક્રિયાનું સમીકરણ લખો. તમને આવા ત્રણ સવાલ આવી રીતે પણ આવી શકે છે. આગળ વાત કરીએ આપણે ચેપ્ટર પાંચની વાત કરીએ, જૈવિક ક્રિયાઓ. તમને તેનાથી ઉપયોગી પ્રશ્ન અહીંયા આપેલા છે. સૌથી પહેલા છે લસિકાની અગત્ય જણાવો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે, આ પ્રક્રિયા ક્યાં ક્યાં થાય છે, તો આ તમને સવાલ છે બે માર્ક્સની અંદર આવી શકે છે. ત્યારબાદ તફાવત આપો ધર્મી ધમની અને શીરા. ત્યાર પછી મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે. ત્યાર પછી પાંચમો સવાલ આપેલો છે કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે, આ પ્રશ્ન પર તમારા માટે મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ મનુષ્યના હૃદયની અંતઃસ્તરતા દર્શાવતી આકૃતિ દોરી તેમાં રુધિરનું પરિવહન સમજાવો. આ તમારે ચાર માર્ક્સમાં આવી શકે છે વિભાગ ડીની અંદર. સાતમો સવાલ કે માનવ પાચન તંત્રની આકૃતિ દોરી તેમાં મુખ્ય અંગોની ટૂંકમાં માહિતી આપો. આ પણ તમે ચાર માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ મનુષ્યનું ઉત્સર્જન તંત્ર સમજાવો, આ પણ ચાર માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ તમને આપેલું છે કે પ્રશ્નના ઉત્તર આપો, પ્રકાશ સંશ્લેષણ એટલે શું, તેનું સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. તમને આ સવાલ એકલો પૂછે તો બી બે માર્ક્સમાં આવે, બંને સાથે પૂછે તો તમને આ ચાર માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ ખુલ્લા વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્રની છિદ્ર માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, તમને આ પ્રશ્ન આવી શકે છે. ત્યારબાદ જારક અને અજારક શ્વસન એટલે શું, બંને તફાવત શું છે, કેટલાક સજીવોના નામ આપો કે જેમાં જારક અને જેમાં અજારક શ્વસન થતું હોય, આ પણ તમને પ્રશ્ન આવી શકે છે. ત્યારબાદ વનસ્પતિમાં પાણીનું વહન સમજાવો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરી તેમાં મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. તમને આ પણ સવાલ ચાર માર્ક્સની અંદર પૂછી શકે છે. મોસ્ટ આવી સવાલ છે, તો તે એકવાર તૈયાર કરી લેજો. ચેપ્ટર નંબર છ ની વાત કરીએ, નિયંત્રણ અને સંકલન. પેલો તમને આપેલો છે મોસ્ટ આઈએમપી સવાલ આપેલો સૌથી પહેલા જ કે મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો, તેમાં તેના સામાન્ય કાર્ય જણાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ ટૂંકનોંધ લખો અગ્ર મગજ અને પશ્ચિમ મગજ, તમને છે ત્રણ માર્ક્સમાં આવી શકે છે. ત્યાર પછી વનસ્પતિ અંતઃસ્ત્રાવોના નામ અને તેની અસરો જણાવો, આ પ્રશ્ન પણ તમને બે અથવા ત્રણ માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. આ પ્રશ્ન તમને બે માર્ક્સમાં આવી શકે છે, મોસ્ટ આઈએમપી છે, ખાસ તેને તૈયાર કરી લેજો. ત્યાર પછી મનુષ્યમાં અંતઃસ્ત્રાવના સંતુલનથી સર્જાતી અનિયમિતતા અથવા ખામીઓ જણાવો. ત્યારબાદ પરાવર્તી કમાન એટલે શું, તેની માત્ર આકૃતિ દોરો, આ પણ તમને પ્રશ્ન અગત્યનો છે.
ત્યાર પછી પરાવર્તિત ક્રિયાનો અર્થ શું થાય છે, ઉદાહરણ આપો. તમને આ પ્રશ્ન પણ આવી શકે છે ત્રણ ગુણ માટે. તો આપણે તમને ફક્ત જે સાત સવાલ આપેલા છે ચેપ્ટર નંબર છના, સાવ ઓછા પ્રશ્નો છે, ખાસ તેને તૈયાર કરજો, જેથી તમે એક જે સારા માર્ક્સ એક્ઝામમાં લાવી શકશો. ચેપ્ટર નંબર નવની વાત કરીએ, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમને આવી શકે છે બે માર્ક્સમાં કે પરાવર્તનના નિયમો જણાવો. ત્યારબાદ પ્રકાશના વક્રીભવનના નિયમો જણાવો, આ પણ તમને બે માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ અંતર્ગોળ અરીસાના ઉપયોગો જણાવો, આ પણ બે માર્ક્સનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ તફાવત આપો અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ, આ તમને બે અથવા ત્રણ માર્ક્સમાં આવી શકે છે, ખાસ તેને તૈયાર કરજો. ત્યાર પછી સમતલ અરીસો એટલે શું, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો જણાવો. ત્યારબાદ અંતર્ગોળ અરીસાના ઉપયોગો લખો. ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટેની નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી વિશે સમજાવો. તમને આ પ્રશ્ન ત્રણ માર્ક્સમાં મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી એક વિદ્યાર્થી સૂર્યના પ્રકાશમાં લેન્સનો ઉપયોગ કરીને કાગળ સળગાવે છે. તમને આ સવાલ ત્રણ માર્ક્સમાં આવી શકે છે. કેટલા? ત્રણ માર્ક્સ. તમે નીચે ત્રણ સવાલ આપેલા છે કે વિદ્યાર્થીએ ઉપયોગમાં લીધેલ લેન્સનો પ્રકાર જણાવો, આ ઘટના જોવા મળતી પ્રતિબિંબનું સ્થાન જણાવો અને આ ઘટનાની કિરણાકૃતિ દોરો. તમને આ જરૂરથી પૂછી શકે છે, ખાસ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આગળ વાત કરીએ કે લેન્સના પાવરની વ્યાખ્યા આપી તેનો એસઆઈ એકમ જણાવો, પાવર માપવા માટે વપરાતા સાધનનું નામ જણાવો. તમને આ પણ સવાલ ચાર અથવા ત્રણ માર્ક્સમાં આવી શકે છે. ત્યાર પછી નીચેની પરિસ્થિતિમાં કયા અરીસાનો ઉપયોગ થાય તે જણાવો. કારની હેડલાઇટમાં, વાહનનો સાઈડ અરીસો અને ભઠ્ઠીમાં. તમારે આ પ્રશ્ન પણ છે ત્રણ, બે અથવા એક માર્ક્સમાં આવી શકે છે. આ પ્રશ્ન પણ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. ઉપરાંત તમારે જે ખાસ આ પ્રકારના જે ટેક્સ્ટબુકના દાખલા આપેલા છે એ ખાસ તમારે તૈયાર કરવાના રહેશે. તમને આમાંથી એક દાખલો પણ આવી શકે છે, એ પણ તમે ધ્યાન રાખજો. એટલે તમારે આ પ્રકારના પાઠ્યપુસ્તકના દાખલા તમારે તૈયાર કરવાના રહેશે. આગળ વાત કરીએ આપણે ચેપ્ટર નંબર દસની, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એમાં તમે સૌથી આપેલો છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે મોતિયો શું છે, તેને કેવી રીતે દૂર કરી શકાય છે, આ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ પ્રકાશનું વિભાજન એટલે શું, વર્ણપટ એટલે શું. તમને બંને સવાલ આપી શકે છે, એક એક માર્ક્સમાં આવી શકે છે અને બે માર્ક્સમાં બંને પ્રશ્ન ભેગા પણ આવી શકે છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બે ગુણ માટે, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે? ત્યારબાદ વરસાદ પડ્યા પછી જ આકાશમાં મેઘધનુષ દેખાય છે, કારણ આપો. ત્યારબાદ નેત્રપટલ પર રચાતું પ્રતિબિંબ ઉલટું હોય છે પણ આપણે એની વસ્તુ છતી દેખાય છે, શા માટે? ત્યાર પછી લઘુ દ્રષ્ટિની ખામી અથવા માસ્ટ્રોમાયોપિયા એટલે શું? સામાન્ય આંખ અને લઘુ દ્રષ્ટિની ખામીવાળી આંખ માટે દૂરબિંદુ શું છે? ત્યાર પછી પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે થતા પ્રકાશનું વિભાજન આકૃતિ દોરી સમજાવો, આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યાર પછી ગુરુદ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવી તેને કઈ રીતે નિભાવી શકાય છે તે યોગ્ય આકૃતિ દ્વારા સમજાવો. તમને જે પ્રશ્ન નંબર સાત, આ જે પ્રશ્ન છે એ પણ ચાર માર્ક્સમાં આવી શકે છે અને આ પ્રશ્ન પર તમારે ચાર માર્ક્સમાં આવી શકે છે. ત્યાર પછી માનવ આંખની સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગોમાંથી કોઈ પણ ત્રણના ભાગોના નામ જણાવો. તમને આ પણ સવાલ ત્રણથી ચાર માર્ક્સમાં આવી શકે છે, ખાસ તૈયારી કરી લેજો, તમારા બોર્ડ માટે પણ મોસ્ટ આઈએમપી છે.
તે પછી ચેપ્ટર નંબર તેની વાત કરીએ, આપણું પર્યાવરણ. સૌથી પહેલાં આવેલું છે ઓઝોન એટલે શું, તે કેવી રીતે નિવસન તંત્રને અસર પહોંચાડે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ત્રણ માર્ક્સ માટે ખાસ તૈયાર કરજો. ત્યારબાદ તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. ત્યાર પછી પોષક સ્તરો એટલે શું, એક ખાસ ઉદાહરણ આપો જેમાં વિવિધ પોષક સ્તરો જણાવો. ત્યાર પછી તમે કચરા નિકાલ માટે સમસ્યા ઓછી કરવા માટે શું યોગદાન આપી શકો છો, કોઈપણ બે પદ્ધતિઓના નામ આપો. આ પણ તમારો સવાલ બેથી ત્રણ માર્ક્સમાં આવી શકે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ તૈયાર કરજો. ત્યાર પછી આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટન કચરાથી કઈ સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે, આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણ આપો, ઓઝોન સ્તરના વિઘટનમાં મુખ્ય જવાબદાર સંયોજન સીએફસી ગણાય છે, એટલે કે એસીમાં જે વાયુ નીકળતો એ સીએફસી. આ પણ તમારા માટે પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ વ્યાખ્યા વ્યાખ્યાઓ આપો, નિવસન તંત્ર, જૈવિક વિસાલન, આહાર શૃંખલા અને આહાર જાળ. તમને આ વ્યાખ્યાઓ પણ આવી શકે છે એક એક માર્ક્સમાં. ત્યારબાદ આપેલું છે નિવસન તંત્રના ઘટકો સમજાવવા, આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તમે કચરા નિકાલની સમસ્યા ઓછી કરવા માટે શું યોગદાન આપી શકો છો, સમજાવો. આ પ્રશ્નમાં તમને બે અથવા ત્રણ માર્ક્સમાં આવી શકે છે, ખાસ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી આહાર શૃંખલા અને પોષક સ્તરો સમજાવો, આ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ નકામા કચરાના પ્રકારો વર્ણવો, આ તમારો પ્રશ્ન ત્રણથી ચાર માર્ક્સમાં મોસ્ટ આઈએમપી છે. ઘણી બધી વાર બોર્ડમાં પૂછાયેલો છે, તમને ફર્સ્ટ એક્ઝામમાં પણ આવી શકે છે, મને ખાસ તમે તૈયાર કરી લેજો. તો ખાસ તમને આજનો વીડિયો ગમ્યો હશે, વીડિયો ગમ્યો તો વીડિયો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજના વીડિયો માટે આટલો જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.